નમસ્કાર, હું છું સઈદ કુરેશી. ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરી દઈએ આજના મુખ્ય સમાચારો પર.
બનાસકાંઠા જિલ્લા પંચાયતના વડા જિલ્લા વિકાસ અધિકારી સૌફીન ખેરની કામગીરી જિલ્લામાં એક ઊંચી સિદ્ધિ પ્રાપ્ત સાથે નામના કમાવી છે. જિલ્લામાં તાલુકા પંચાયત હોય કે ગ્રામ પંચાયત અથવા કહી શકાય કે જિલ્લા પંચાયતની અંદરમાં આવતી અનેક કચેરીઓની કામગીરી પર સારી ચાંપતી નજર રાખતા હોવાનું કહેવાય છે. ભ્રષ્ટાચારીઓમાં સૌફીન ખેરનું નામ જ પડતા ભય ઊભો થતો હોવાનું કહેવાય છે. આજે સૌફીન ખેરની બદલી થતાં જિલ્લા પંચાયતના વડાનો વિદાય સમારોહ યોજાયો હતો. માથે ફેટો અને પીઠ ઉપર શાલ ઓઢાડી ઢોલના ધબકારા સાથે વિદાય સમારોહ ધામધૂમપૂર્વક કરવામાં આવ્યો હતો. તમામ જિલ્લાના અધિકારી, પદ અધિકારી અને નાના મોટા કર્મચારીઓનો મળેલો સાથ અને સહકારને બિરદાવી હતી. ભવ્ય સ્વાગત સાથે સૌફીન ખેરનો વિદાય કરવામાં આવ્યા હતા.